jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ દિન પ્રતિદિન તીર્થસ્થાનોના દર્શન કરતાં કરતાં તારીખ 3/6/2025ના રોજ ઉત્તર પ્રદેશમાં આવેલું મહાન તીર્થસ્થાન શુકતાલ કહેતા ત્યાંના લોકો જેને શુક્રતાલ તરીકે ઓળખે છે, એ પવિત્ર ગંગાજીના કિનારે અમે દર્શન કરવા માટે આવ્યા છીએ. જે ભાગીરથી પાવનકારી ગંગા એના તમે દર્શન કરી રહ્યા છો, એ ભાગીરથી ગંગા છે કે જેના કિનારે હસ્તિનાપુર નરેશ એવા પરીક્ષિત મહારાજા, એમને સુખદેવજી મહારાજે શ્રીમદ ભાગવત મહાપુરાણ એનું 7 દિવસ સુધી શ્રવણ કરાવ્યું હતું. એવો આ પવિત્ર ગંગાજીનો કિનારો છે. ગંગા દશેરા ચાલતા હોવાથી તમામ દર્શનાર્થીઓ એ ત્યાં સ્નાન કરી રહ્યા છે. જે હસ્તિનાપુર નરેશ એને જ્યારે એમ કહેવામાં આવ્યું કે તક્ષક નાગ દ્વારા 7મા દિવસે તારું મૃત્યુ નિશ્ચિત છે, અને શૃંગી કુમારે જ્યારે આ શાપ આપ્યો અને ત્યારે ગુરુની શોધ કરતાં કરતાં જ્યારે કોઈએ શરણું ના આપ્યું, કોઈ પણની પાસે જઈ અને પરીક્ષિત મહારાજા એમ કહે કે 7 દિવસની અંદર મારો મોક્ષ થાય એવું કોઈ સાધન મને બતાવો, ત્યારે ઋષિમુનિઓ એમ કહેતા કે જન્મ જન્મ મુનિ જતન કરાઈ, અંત સમયે રામ આવત નહીં. કે હે સુખદેવ, કે અરે હે પરીક્ષિત, જન્મો જન્મ સુધી તપ આરાધના કરીએ છતાં મોક્ષ ફળ મળવું મુશ્કેલ હોય અને તમે 7 દિવસની અંદર મોક્ષ પ્રાપ્તિની વાત કરો છો એ અશક્ય છે. અને ત્યારે જે મુમુક્ષ પરમાત્મા તરફ પગલાં માંડે તો ચોક્કસ એને ગુરુ એનો ભેટો થતો જ હોય છે. ફરતા ફરતા પરીક્ષિત મહારાજા ગંગાના કિનારે આવેલા અને આ જ જગ્યાએ જ્યારે અનેક ઋષિમુનિઓ બેઠા હતા એને વંદન કરી અને વાત કરી. કોઈ ઋષિમુનિએ મોક્ષ પ્રાપ્તિ માટે જ્યારે સાધન ન બતાવ્યું ત્યારે પોતાના નેત્ર બંધ કરી અને પરીક્ષિત મહારાજા જ્યાં ગંગાના કિનારે બેઠા ને એ વખતે ઓચિંતા કોઈકનો હાથ એના મસ્તક ઉપર પડ્યો અને જ્યાં જોઈ ત્યાં અવધૂતના વેશની અંદર સ્વયં સુખદેવજી મહારાજ, કે જેના પિતામાં ભગવાન વ્યાસ પિતાજી કહેવાય, છતાંય વ્યાસ જેને વંદન કરે, અનેક ઋષિમુનિઓ જેની દાઢીઓ પાથરી અને સુખદેવજી મહારાજ જે ચાલતા હોય એ રસ્તાની અંદર દાઢી પાથરી દે, એવા સુખદેવજી મહારાજ એને પરીક્ષિતના મસ્તક ઉપર હાથ મૂક્યો અને પરીક્ષિત મહારાજા સફાળા બેઠા થઈ અને બે હાથ જોડી સુખદેવજી મહારાજને પોતાની વાત કરી કે આવી રીતે મને શાપ છે, કૃપા કરી અને મારા જીવાત્માનું શ્રેય થાય એવું મને કંઈક બતાવો સાધન. અને ત્યારે સુખદેવજી મહારાજે કહ્યું કે હે રાજન, સંતનું વિચરણ હંમેશા જીવાત્માના મોક્ષાર્થ માટે જ હોય છે. મારી આગળ બેસ, તારા માટે 7 દિવસ તો શું, પણ ખટવાંગ મહારાજા માટે એક ઘડી પણ જો મોક્ષ પ્રાપ્તિ માટે સુલભ હોય તો તારી પાસે તો 7 દિવસ છે.
અને સુખદેવજી મહારાજને આ જ જગ્યાએ સુખદેવજી મહારાજે પરીક્ષિત મહારાજને શ્રીમદ ભાગવત મહાપુરાણ એની કથા સંભળાવેલી અને આજે પણ આ વૃક્ષ ઉપર કાયમ પોપટ છે એના દર્શન થાય છે. અમુક લોકોનું કહેવું છે કે અહીંયા સ્વયં સુખદેવજી મહારાજ એ પોપટના વેશની અંદર દર્શન આપી રહ્યા છે. કોઈ કોઈ દર્શનાર્થીઓને એના દર્શન થાય છે તો કેટલાઓને થતા નથી. ભાગ્યની વાત છે કે જેને એ શુકના દર્શન થતા હોય તેવું આ પ્રાચીન તીર્થ એને માનવામાં આવે છે કે જેને અક્ષય વૃક્ષ કહેવામાં આવે છે. અક્ષય કહેતા કે જેનો નાશ ન થાય. આપણે પ્રયાગરાજની અંદર પણ જે અક્ષય વૃક્ષના દર્શન કર્યા, ત્યાર પછી આ સ્થાનમાં પણ જે આપણે દર્શન કર્યા એને અક્ષય વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે. નૈમિષારણ્ય ક્ષેત્રમાં પણ આપણે જે વૃક્ષના દર્શન કર્યા કે જ્યાં સુત પુરાણીએ શ્રીમદ ભાગવત મહાપુરાણ એના 88,000 ઋષિઓને સંભળાવ્યું હતું, એ પણ અક્ષય વૃક્ષ તરીકે ઓળખાય છે. હવે તમે જોઈ શકો છો કે સુખદેવજી મહારાજ અને રાજા પરીક્ષિત એ બંને મંદિરની અંદર બિરાજમાન છે. તો આવા પવિત્ર સ્થાનની અંદર જ્યારે દર્શન કરીએ, પંડિતજી એનો ઇતિહાસ સમજાવી રહ્યા છે, એને તમે જોઈ શકો છો. ત્યારે દર્શન કરીએ ત્યારે સહેજે અંતરમાંથી હર્ષના આંસુ આવી જાય, અંતર નાચી ઉઠે કે અહો, આપણા ભાગ્યની અંદર આવા તીર્થસ્થાનો એના દર્શન આપણા અહોભાગ્ય હોય ત્યારે થઈ શકે. બાજુમાં મંદિર છે, ત્યાં વેણુગોપાલ કહેતા કૃષ્ણ પરમાત્મા કૃષ્ણ કનૈયાલાલ એ અનેક ઋષિમુનિઓની બીચમાં બિરાજમાન છે, એના તમે દર્શન કરી રહ્યા છો. કે એ વખતે સુખદેવજી મહારાજે પરીક્ષિત મહારાજને ભાગવત મહાપુરાણ સંભળાવ્યું અને એનો મોક્ષ થયો. જ્યારે આ તીર્થસ્થાનની અંદર આપણે દર્શન કરવા માટે આવીએ ત્યારે ચોક્કસ દિલ એમ કહી દે કે આવા તીર્થસ્થાન એના મહિમાપૂર્વક દર્શન કરવાથી ચોક્કસ જીવાત્માની મુક્તિ થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ જો મહિમાથી આ સ્થાનના દર્શન કરવામાં આવે તો ત્યારબાદ આજુબાજુની અંદર નવગ્રહ એ આદિકના મંદિરો આવેલા છે પરિસરની અંદર. કોઈ પણ તીર્થસ્થાનો, એમાં પણ વિશેષ આ યુપી અને દક્ષિણ ભારતની અંદર મુખ્ય મુખ્ય મંદિરોમાં નાના મોટા ઘણા ઘણા મંદિરો જોવા મળે છે. તો આ શુકતાલ તીર્થ એ જ્યારે દર્શન કરવા જઈએ, ઘણા લોકોનું એવું કહેવું છે કે સુખદેવજી મહારાજનું આ જન્મસ્થાન છે, પરંતુ અહીંયા સુખદેવજી મહારાજનું જન્મસ્થાન નથી. અહીંયા તો સુખદેવજી મહારાજે કેવળ અને કેવળ પરીક્ષિત મહારાજા એને ભાગવત ભાગીરથી એનું પાન કરાવ્યું હતું. એ આ તીર્થ દર્શનીય સ્થળ છે જે મુઝફ્ફર જિલ્લાની અંદર આવેલું છે અને અલ્હાબાદથી કદાચ કિલોમીટરનો તો બહુ ખ્યાલ નથી, પરંતુ થોડું દૂર આવેલું છે. અને ત્યાર પછી અમે અમારી યાત્રા એને આગળ લઈ જઈ રહ્યા છીએ અને ત્યારે યમુનોત્રી ગંગોત્રીની યાત્રામાં જઈ રહ્યા છીએ ત્યારે રસ્તામાં લાખા મંડળ કરીને ગામ આવે છે.
જેને પુરાતની નામ તરીકે લાક્ષાગૃહ તરીકે ઓળખવામાં આવે છે. તો આ લાખામંડળ ગામ એને તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું ગામડું છે કે જ્યાં આજે પણ તમે હવે બરાબર ધ્યાનથી જોશો કે એના પગથિયાઓ તમે જુઓ, એની દિવાલો તમે જુઓ, ત્યાંના મકાનો તમે જુઓ, આ પ્રાચીન મંદિરના અવશેષો એ અહીંયા તમને જોવા મળે છે. તમે જે મંદિરના દર્શન કરી રહ્યા છો એ મંદિર કોઈ વ્યક્તિએ, કોઈ રાજાએ બનાવેલું નથી, સ્વયં વિશ્વકર્માજીએ આ મંદિર બંધાવેલું છે. અનેક પુરાતની અવશેષો એને તમે જોઈ શકો છો. કોઈ જગ્યાએ પદ્મશિલા તો કોઈ જગ્યાએ શિવલિંગ, આજુબાજુનો પરિસર એને પણ તમે જુઓ છો. અને ખાસ તમે આ મકાનો જુઓ, મકાનો પર નથી નળિયા કે નથી કોઈ ઘાસનો સાજ, એના ઉપર છીપરો કે પથ્થર, પાતળી પથ્થરની પ્લેટો એને મૂકવામાં આવી છે. અને આ તમે મંદિરની દિવાલ જોઈ શકો છો. એ મંદિરની દિવાલ એક પછી એક પથ્થરની શિલાઓ કે ત્યાં લાંબી લાંબી પથ્થરના બ્લોક જેવું હોય એ એક પછી એક સ્તર બાય સ્તર એને લેવામાં આવ્યો છે. આ ઉપરનો ઘુમ્મટનો ભાગ છે, જે હવેલી ટાઈપ આપણે લાકડાની હવેલી હોય એ રીતનું આ મંદિર છે. આ બહારના ભાગમાં શિવલિંગ છે, એના તમે દર્શન કરી રહ્યા છો. આ મંદિર એના ગર્ભગૃહની અંદર video શૂટિંગની મનાઈ હોવાથી ને સકડાશ પણ ખૂબ હોવાથી વારાફરતી થોડા થોડા દર્શનાર્થીને પ્રવેશ આપવામાં આવે છે. એ બહાર નીકળે ત્યાર પછી બીજાને અંદર એન્ટ્રી આપવામાં આવે છે. બહારની કમાન એ લાકડાની છે, પરંતુ પથ્થરની દિવાલની સાથે એને જોઈન્ટ કરવામાં આવી છે. હવે તમે જે નંદી જોઈ રહ્યા છો, બે બાજુ નંદી છે, એ નંદી બિલકુલ ખંડિત થયેલા જોવા મળે છે. અહીંયા બહારના ભાગની અંદર મૂર્તિઓ છે, એ મૂર્તિઓ પણ અમુક એના અંગો એ ખંડિત પરિસ્થિતિમાં છે. એનું કારણ જ્યારે મેં પૂછ્યું ત્યારે ત્યાંના પૂજારીએ બતાવ્યું કે ઔરંગઝેબે આ મંદિર ઉપર ચડાઈ કરેલી વર્ષો પહેલાં, અને ત્યારે આ મંદિરને તોડી નાખવામાં આવેલું. અને લગભગ આપણા હિન્દુ સંસ્કૃતિના મોટા ભાગના જે મંદિરો એના ઉપર જો કોઈ હુમલા કર્યા હોય અને તોડવામાં આવ્યું હોય, તમે આ મંદિરના અંદરના ગર્ભગૃહના દર્શન કર્યા તો એ ઔરંગઝેબે એ તોડેલું. અહીંયા તમે દિવાલ જોઈ શકો છો, એ વખતનો એક કિલ્લો માનવામાં આવે છે અને દિવાલ પણ એટલી તમે આ દ્વારપાળ છે. હવે તમે બરાબર ધ્યાન આપજો કે બાજુમાં જે મંદિર આપણે દર્શન કર્યા એ લાક્ષાગૃહ, આ જે ગોળ પથ્થર છે એ લાક્ષાગૃહની અંદર જ્યારે પાંડવોને બાળવામાં આવેલા આખું કાવતરું ષડયંત્ર રચેલું ત્યારે અને એક સુરંગનો ભાગ અહીંયા નીકળતો હતો એવું માનવામાં આવે છે. અને એક બીજું પણ લાક્ષાગૃહ એનો સુરંગ જે હમણાં જ બોટાદથી પૂજ્ય સાંખ્યોગી શ્રી જ્યોતિબેનને એ લોકો ગયા હતા, ત્યાં પણ સુરંગનો ભાગ એક નીકળે છે કે જ્યાંથી પાંડવો એ બહાર નીકળ્યા હતા. અહીંયા એમ માનવામાં આવે છે કે અહીંયા એક સુરંગનો ભાગ નીકળતો હતો, પરંતુ અત્યારે આ સુરંગ છે એ અવશેષો અહીંયા પ્રચલિત નથી. જે પૂજારી બતાવી રહ્યા હતા, આ નાના મોટા મંદિરો બાજુમાં તમે જોઈ શકો છો.
એ આવેલા છે. તમે જે દ્વારપાળ જોયા એની બાજુમાં જ ચાર નાની નાની દિવાલો આ તમે જોઈ શકો છો. શિવલિંગ એ ધર્મરાજાનું સ્વરૂપ છે અને હંમેશા કોઈ પણ મંદિર એનું પૂર્વ દ્વાર હોય, અહીંયા પશ્ચિમ દ્વાર માનવામાં આવે છે. ને ત્યાંના પૂજારી અમને એવી વાત કરી કે અહીંયા મોક્ષ પ્રાપ્તિનું આ સ્થાન છે. ચાર દિવાલો લિંગની ફરતી ફરતી છે, નાના નાના બિંબ જેવું ચણેલું છે. એ યુધિષ્ઠિર મહારાજ શિવલિંગના રૂપમાં માનવામાં આવે છે અને ભીમ, અર્જુન, સહદેવ, નિકુલ એ ચાર દિવાલોની અંદર છે. આ તમે જે અવશેષો જુઓ છો ત્યાં 1.25 લાખ શિવલિંગો, જે પાંડવકાલીન શિવલિંગો એ પૃથ્વીની અંદર સમયાંતરે એની ઉપર માટી આવી ગઈ હોવાથી ત્યાં દટાઈ ગયા છે. હવે તમે જે શિવલિંગના દર્શન કરી રહ્યા છો તે મંદિરથી થોડે દૂર છે અને જ્યારે અભિષેક કરીએ ત્યારે અભિષેક કરનારી વ્યક્તિ છે એનું ચોખ્ખું પ્રતિબિંબ આ શિવલિંગની અંદર દેખાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે અભિષેક કરનારા તમામ લોકો એના પ્રતિબિંબ આ શિવલિંગની અંદર એ તમને જોવા મળે છે. તો આવું આ શિવલિંગ હવે તમે દૂર આ જે પર્વત પ્રાય જોઈ શકો છો તો તમને સહેજ સહેજ સફેદ કલરનું દેખાઈ રહ્યું છે. એ સીડી છે અને ઉપર છાપરા જેવું જે દેખાયું ત્યાં કૂવો છે. અને એમાં કહેવાય કે જ્યારે લાક્ષાગૃહમાંથી બહાર નીકળ્યા પછી પાંડવો જ્યારે અહીંયા નિવાસ કરીને રહેતા હતા છુપી રીતે, ત્યારે એ કૂવે ધર્મરાજા યુધિષ્ઠિર મહારાજા તેમજ પાંચે પાંડવો એ પાણી ભરવા માટે જતા હતા. તો અતિ પુરાતની તમે જો નંદી જોઈ શકો છો, આ ઔરંગઝેબે ખંડિત કરેલા આ નંદી છે. હવે આખા મંદિરના તમે સરસ રીતે બહાર પરિસરમાંથી દર્શન કરો છો. હવે બરાબર જે પાંડવોનો કૂવો એ પર્વત એ અહીંયાથી દેખાઈ રહ્યો છે, એ પર્વતના તમે દર્શન કર્યા. ત્યાર પછી હવે અમે અમારી યાત્રા એને ગાડી દ્વારા આગળ જઈ શકીએ છીએ. અસ્તુ ભાવથી બધાને જય swaminarayan.